નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ડોક્ટર્સ દર્દીને બિનજરૂરી એન્ટીબાયોટિક્સ નહીં આપી શકે. એન્ટીબાયોટિક્સની ઓળખ રેપરથી જ થશે, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના નિયમોમાં ધરખમ ફેરફાર. 22મો હપ્તો જોઈતો હોય તો ફટાફટ બનાવડાવો ફાર્મ આઈડી, માત્ર કેવાયસી નહીં ચાલે. તૈયાર થઈ જાઓ, રેલવેમાં 22,000થી વધુ જગ્યાઓ પર બમ્પર ભરતી, આઈટીઆઈ વગર પણ મળશે નોકરી. દેશમાં સૌર ઉર્જાનો વધતો ઉપયોગ ભયંકર સમસ્યા નોતરી રહ્યું છે. હાલમાં ભારત પાસે સોલાર વેસ્ટેજનું રિસાયકલિંગ કરવા માટે કોઈ સમર્પિત બજેટ નથી. નાણામંત્રી નિર્મલા સીતારમણની મોટી જાહેરાત. આગામી નાણાકીય વર્ષથી કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટમાં ધરખમ વધારો કરવામાં આવશે. 3 લાખના બદલે મળશે 5 લાખ રૂપિયાની સસ્તી લોન. ઓવૈસીએ નવનીત રાણાના નિવેદન બાદ કર્યો પલટવાર, કહ્યું, મારે છ બાળકો છે, તમારે આઠ બાળકો હોઈ શકે છે, તમને કોણ રોકી રહ્યું છે? ટ્રમ્પના ગંદા તેલના ખેલથી ભારતને ફાયદો. 5 વર્ષ પછી એવા સમાચાર સામે આવ્યા જેની સીધી અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર થશે. ટ્રમ્પની વેનેઝુએલાને ખુલ્લી ચેતવણી, ચીન, રશિયા અને ઈરાનને બહાર કરો, નહીં તો પરિણામ ભોગવવા તૈયાર રહો. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલા અને હત્યાઓનો સિલસિલો જારી. ટોળાથી બચવા ભાગી રહેલા હિન્દુ યુવકે પાણીમાં ઝંપલાવતા મોત. મહારાષ્ટ્રમાં મોટો ખેલ, શિંદેને પછાડવા ભાજપે કટ્ટર દુશ્મન કોંગ્રેસ સાથે હાથ મિલાવ્યા. ઇતિહાસ રચ્યા બાદ અચાનક જ ગબડી ચાંદી, એક ઝાટકે 5,000થી વધુનો કડાકો, સોનું પણ તૂટ્યું. આઈપીએલમાંથી આઉટ થતા જ મુસ્તફિઝુર રહેમાને પકડ્યો કંગાળ પાકિસ્તાનનો હાથ, કરોડોના બદલે હવે કોડીઓના ભાવે વેચાશે. મહેશ વસાવાના કોંગ્રેસમાં જોડાતા જ હવે છોટુ વસાવાની પ્રતિક્રિયા, સોશિયલ મીડિયાના માધ્યમથી કર્યા પ્રહાર. સોમનાથ જતા શ્રદ્ધાળુઓ માટે ખાસ, અમદાવાદ, સુરત અને વડોદરાથી વેરાવળ સુધી દોડશે સ્પેશિયલ ટ્રેન. સરકારી કર્મચારીઓ માટે નવા વર્ષની ભેટ, જાન્યુઆરીમાં મોંઘવારી ભથ્થું વધીને 60% થવાની શક્યતા. મહારાષ્ટ્રમાં બીજેપીએ તમામને ચોંકાવ્યા, કોંગ્રેસ બાદ હવે ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમ સાથે ગઠબંધન કર્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજરાત બજેટ 2026-27 માટે બેઠક શરૂ.
અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની અણધારી વ્યૂહરચનાએ બધાને ચોંકાવ્યા, મારિયા મસાડો સાથે પણ કર્યો દગો. મહારાષ્ટ્રમાં ભાજપ સાથે ગઠબંધન કરનારા કોંગ્રેસના 12 કોર્પોરેટરને સસ્પેન્ડ કર્યા. ભારત હવે અમેરિકા અને રશિયાની હરોળમાં પાંચમી પેઢીનું સ્ટીલ્થ જેટ ફાઇટર વિકસાવશે. રાજ્યના 20 જિલ્લાના 15 લાખ ખેડૂતોનું સીએમ ભૂપેન્દ્ર પટેલ સાંભળતા કેમ નથી? અદાણીને મદદ કરવા વડાપ્રધાનનું દબાણ. ધોરાજીમાં દલિત સમાજ બેઠકમાંથી રાજુ સોલંકી સાથે સમાધાનને લઈને આગેવાનોએ જયરાજસિંહને આપી ચેલેન્જ. ગુજરાતના 6 રિપીટ સાંસદોની સંપત્તિમાં ધરખમ વધારો. પૂનમ માડમની મિલકત 10 વર્ષમાં 130 કરોડ વધી, પાટીલની સંપત્તિ 34 કરોડ ઘટી. દેશ માટે સારા સમાચાર. નાણાકીય વર્ષ 2025-26માં જીડીપી વૃદ્ધિ દર 7.4% રહેવાની ધારણા, સરકારના આંકડા જાહેર. બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડને આઈસીસીનો ઝટકો, ટી20 વર્લ્ડ કપ ભારત બહાર યોજવાની માંગ ફગાવી. કાલોલ નગરપાલિકાના સભ્યના સંબંધીની કાળા કાચવાળી ગાડી પોલીસે પકડતા પોલીસ અને કોર્પોરેટર વચ્ચે વિવાદ સર્જાયો. રાજકોટ મહાનગરપાલિકાની તેજુરી સપાસટ થઈ ગઈ, ખર્ચાઓને પહોંચી વળવા 200 કરોડની લોન લેવાશે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ભૂપત ભરવાડના ભત્રીજાઓની ધરપકડ બાદ દોરડાથી બાંધીને રિકન્સ્ટ્રક્શન કરાયું. અમદાવાદ એસીબીનો મોટો ધડાકો, શિક્ષણ સંસ્થામાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ, 3 લાખની લાંચ લેતા વોચમેન ઝડપાયો, ટ્રસ્ટી ફરાર. યુપીમાં મતદાન યાદી સુધારણા બાદ 2 કરોડ 89 લાખ નામ રદ, અંતિમ યાદી 12 માર્ચે જાહેર થશે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદન બાદ રાહુલ ગાંધીએ વડાપ્રધાન પર દબાણ સામે ઝૂકી જવાનો આરોપ લગાવ્યો. સોમનાથમાં 2500થી વધુ ઋષિકુમારો સતત 72 કલાક ઓમ નમઃ શિવાયના જાપ કરશે. 1000 શંખનો નાદ અને 3000 ડ્રોનનો અદ્ભુત શો યોજાશે. ભારતીયોને મોટો ઝટકો, ટ્રમ્પ સરકારે વિદ્યાર્થીઓને અધવચ્ચે વિઝા રદ કરવાની આપી ધમકી. મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી પહેલા ભાજપને મોટો ઝટકો, ભગવા શબ્દ ભારે પડ્યો, ચૂંટણી પંચે ભાજપના ગીત પર લગાવ્યો પ્રતિબંધ. કેદારનાથ યાત્રા સરળ બનશે, રોપવે બાદ હવે 7 કિલોમીટર લાંબી ટનલ તૈયાર કરશે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નિશાન પર હવે રશિયા, અમેરિકાની સેનાએ ઓઇલ ટેન્ક કબજામાં લીધું, તંગદિલી વધવાની શક્યતા. ભારતીય સેનામાં જોડાશે શક્તિબાણ રેજિમેન્ટ, ડ્રોનથી દુશ્મન પર કરશે ઘાતક હુમલો.
ઋષિકેશ પટેલે કહ્યું, સરકાર કોઈપણ યોજનાને છેવાડાના માનવી સુધી પહોંચાડવા નિષ્ફળ રહી હતી. ગુજરાતમાં બનાવટી એગ્રોકેમિકલ્સ કૃષિ અર્થતંત્ર સામે જોખમ, ગેરકાયદેસર વેપારનો આંકડો 1000 કરોડથી વધુ. વાયરલ ગર્લ મોનાલિસા બની એક્ટ્રેસ, નવા લવ સોંગનું ટીઝર રિલીઝ, ફેન્સે કર્યા વખાણ. ગ્રામજનોની રજૂઆતને લઈને કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાએ અધિકારીઓને કહ્યું, કામ નહીં કરો તો ટાટિયા ભાંગી નાખીશ. જગત જમાદાર ડોનાલ્ડ ટ્રમ્પની વેનેઝુએલાના કાર્યકારી રાષ્ટ્રપતિને ખુલ્લી ધમકી, માદુરો કરતા પણ ખરાબ હાલત કરીશું. સેન્સેક્સ અને નિફ્ટીમાં સ્થિરતા, એક્સિસ બેંક, મારુતિ સુઝુકી અને બીઈએલ ટોચના તેજમાં. લેડી સિંઘમ ઈશા સિંહનું દિલ્હીમાં ટ્રાન્સફર, વિજયની રેલીમાં નેતા પાસેથી માઇક છીનવીને મચાવ્યો હતો ફફડાટ. બેંક ગ્રાહકો માટે મોટા સમાચાર, જાન્યુઆરીમાં સતત 4 દિવસ બેંકો રહેશે બંધ, 27મીથી હડતાલનું એલાન. ડોનાલ્ડ ટ્રમ્પની ભારતને વધુ એક ધમકી, કહ્યું, રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ ન કર્યું તો ટેરિફ વધારીશું. ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસ વધતા મનપાની કડક કાર્યવાહી, પાણીપુરી અને ઠંડા પીણાની 100 લારીઓ બંધ કરાઈ. નાસિકમાં કાળજું કંપાવતી ઘટના, દીપડાના હુમલા બાદ ખેડૂત અને દીપડો બંને કૂવામાં પડ્યા, બંનેના મોત. હવે સ્ટેશન પર નહીં જોવી પડે રાહ, મેટ્રોની ફ્રીક્વન્સી વધી, પીક અવર્સમાં દર 5 મિનિટે દોડશે ટ્રેન. પોરબંદર, વાપી સહિતની નવ મહાનગરપાલિકામાં નોન ટીપીની 40% કપાતની નીતિ દોઢ વર્ષ માટે મુલતવી રાખી. રાજ્ય સરકારની મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ ડિપ્લોમા પછી ડિગ્રીના અભ્યાસ માટે વિદ્યાર્થીઓને મળશે 50,000 રૂપિયાની સહાય. આસ્થા, હિંમત અને સભ્યતાની ઇમારત, સોમનાથ પર આક્રમણના 1000 વર્ષ પૂર્ણ થતા પીએમ મોદીએ લખ્યો ખાસ લેખ. આજથી આધાર લિંક વિના ટ્રેનની ટિકિટ બુકિંગ નહીં થાય. સવારે 8થી સાંજે 4 વાગ્યા સુધી રિઝર્વ ટિકિટ નહીં મળે. 12 જાન્યુઆરીથી ફક્ત રાત્રે જ ઓનલાઈન બુકિંગ થશે. ગુજરાતના આણંદમાં ભ્રષ્ટાચાર સામે લડત લડનાર ખેડૂતને જીવતો સળગાવાયો, પ્રત્યક્ષદર્શીના નિવેદનથી મામલો બદલાયો.